આ કેવું કરી મેલ્યું હતું મોટો. ઘણું બધું રમત ગમત થઈ ગયું હોય તો મારો ડોહોએ દેતો તો જતી ઉઠે ખાટલાનો દેતો તે ખાતો જ નહીં. અને આ રિયોર જ્યાં હા અંડા અબ તો ભર અમુક લઈ કે દીધો તો જાય.
બહુ મોડું થઈ ગયા છે. ક્યાં પડી ગઈ? એવું નહીં. મગલો હો. એટલે એ મગલા હો. તમે પગના ખાટલા તોડી ખાવા હોય આયા હો. એ મગલા, ઓ મગલા. હા. અરે બહુ ક્યાં જતી ગયા? દારૂ પીયો તો પડી ગયો. શંકરીએ જે ખાટલો ડોહી,
હા.
ડોહી, અરે ડોહી.
હા ડોહા.
શું કરું?
રોજ વારું હું કરું?
અને આવો પેલો શંકુ છે.
કંકાન તો અરે 2000 રૂપિયા લઈ કે ખબર લાગી.
આ પેલા મગરાનું કામ કાઢી મેલે ખાટલો તોડા ખાલી.
એ બોલ માવ રહ્યો ચાંદનો બેટો પડે પડે જ રહી હોય નહીં. ડોહા, પેલો બંધુ આપણા સજાની વાત થઈ છે, હું જીવું જીવ.
અરે એવું ના ચાલે ના, ખાટલામાં ચંપલ પહેરી ઊંઘી રહ્યો જોયું તું એ?
અરે ડોહા, મારે મગજ શું કરું અંદર તો?
હે જે હે જે. લે પેલા આવું આવું આ હું કરી પડી જાય જોતો ખરી.
એમનો બાપો ખાટલો વાળો આડો હતા મેં આટલી ઉંમરે મારે એ ખોટી કરી ડોહા મારી.
અરે મગરા, જય મગરા ને કરવાનું કરો અહીંથી.
હા.
અરે આ લોકો દારૂ ચડ્યો મોજી અમારી હા.
ડોહા ડોહા, આવું ચાલે? આવું ચાલે ડોહા?
એ મગરા, ઓ બતાય ચલો મન ઘેર જા. તમારે ઘેર જઈને ઈ એમ કરજે.
મારે ઘેર જઈને જેમ કરો એમ કરો.
નીકળો.
ને રહો. કઈ પાછા વળતા જ નહીં. અને મારા સગિયમ તો સાત તો જાવ જ નહીં.
ઓય આયો વાયરો ખાવા.
હા, મફતનો વાયરો પડી ગયો હોય. મારા સગિયમથી સાયકલ નાખ્યો.
આવતો ના મારા ઘર હમું. ડોહી, તું તોડીને જોત જોતો આવે તે જોતું હોય બીજી.
હા ડોહા. મોતીઓ કાપી નાખશે ડોહા.
ડોહી, આ તો તોડીને તો કાપવાની થઈ ગઈ.
હા. અરે કાપી નાખશે.
અંદર કાપવી પડે ને તોડી નહીં લાગે.
એ વાત નથી ડોહા.
અને તમારે નંગીતા નહીં રહી.
નંદ તો ત્યાં ક્યાંનો વળો દિવસ પાછા.
તો ઘેર કોને?
જે તું તારું માલ.
પેલા મુર્ગી તને પેલા કાઢી મેલ્યો. આ કોક કાઢી લઈ જાય તો શું કરવાનું?
ડોહા, તારું માલ દે મીઠા.
આજે કમાઈ નાખો હેડો.
ભાઈ કોમન.
આવો ભાઈ.
અરે દાદુ મિલે.
ઓહો, ડોહા, આ સંજય તો બે થોડી ભૂખ નહીં લાગે તો એ રમત ભમણ ના દે.
તે હું કરે કમે કમે મિલી ગયો.
હું એમ
અને બાર હું કરે?
બોલો વિશાલભાઈ. આપણે આ ચાર ઘરાક આવીને ગયા પણ ચાર બાકી વાળા નીકળ્યા.
આમ તો હવે કોક તો આ ઉધારવાળો.
નવા ઘરાક બંધ થઈ જાય. ઉધારવાળો તો આવી જ નહીં, એ વાત તો સાચી હે.
અને હાલવાનું જ નહીં.
એ વાત તમારી લાખ રૂપિયાની. પૈસા આલે ને તો હાલવાનું, હા. બરાબર, ગમે તેવું ના આવે, સરપંચ છોકરો હોય તો એ નહીં મળે. બરાબર. હું કેવું?
હા.
આ લાકડો ફાળવાનું ખબર હે ને?
હવે તો ફાન લાગે.
4-5 દાડા જા દે પછી તને મસ્ત સારું ખૂંદી આલે હો. મારે એટલામાં ફાળવાનું ચાલુ કરો તા. અરે આ હેલો થયો. અરે આ રણછા વચ્ચે જગ પડે એટલે ઉકેરો જો જો. અરે આ તું મારું ઉકેરા રાહ તાળવા નાખી હો. અરે આ ઉકેરા પર ચો આવે પણ તું?
મને લાગી વાત હોય તું.
હું લેવા આવ્યો તો કે? અરે આપી દેલો તો હા તું.
આ બીજાની સીધી ના આવવાનું હોય, ઉધારા લેવા આવે ખબર હે ને?
હા, બાકી વાળા છે ને તું?
હા.
મેં જો કીધી ને બાકી.
હા, કોણ હાલવાનું જ નહીં પણ આવતી આવ્યો ને.
અને પૈસા?
પૈસા ક્યાં ના લે?
પૈસા તો રોકડા લઈને આવે.
રોકડા લઈને આવે ને તો મળશે.
રોકડા હે ને?
જીગા હાલ હાલ હાલ.
મને લાગે ને પણ આ ના જાય છે, પછી હાલવાનું જાય.
ના હાલ હે તો જ હે.
લે ફટાફટ 20 રૂપિયા લાય.
હાલો.
પી લે પેલા ફટાફટ.
હાલ હે જીગા ભાઈ, હાલ છે.
મને તો નહીં
હવે તો હું ખબર.
પણ તો આ પ્રકાર
ચાલ ભાઈ, હું જાઉં હવે.
અને પૈસા?
હા લે, હવે ચાલે તમે એ.
જીગા ભાઈ.
હા.
શું કે હે?
મને હાલે નહીં.
આલે આલે તને હમણાં. એ.
રણછા, હાસુ બોલ હાસુ.
આલે નહીં એ ને.
જીગા બોલ હરખું તું એ.
હવે હાલે.
હાલ દેતા 80 રૂપિયા પાછા.
આલે તમે એ ને હરકે.
લે ભાઈ 80 રૂપિયા.
હા એમ. અરે આમ જાઓ.
હા જો. જીગા કોક લોસા જેવું તો થઈ જા હજુ કેરા પણ થઈ ગયો.
આવો લોચો મારે એવું લાગે.
હા બોલો જીગા.
રંગ પૈસા લે નહીં હાલે.
હવે જો પૈસા લેવા દેવા તમારા હાથમાં, મારે ખાલી હિસાબ કરવાનું ના કાઢવાનું, બરોબર? પૈસા તમારે જોવાનું, તમને આલે કે ના આલે એ તમે જોવાનું.
તમે બધા યાર યાર તમને લાગ્યું હાલે.
તો એ જોઈ તો નહીં આવો. ચાર જણ અહીં અંદર.
હા, એક જણા તો ખૂટી.
તને તો સુનો મારીની જરૂર છે ને.
હા.
તમારી ભૂલ યાર, તમારે થોડુંક મગજ લોસાવાળું
અલે યાર, મને એવું લાગ્યું બધા વાર યાર કે પણ મને લાગ્યું યાર બે.
છે. આમ તો જીગાભાઈ ના પોહાય, આપણે હિલસા લઈ જવું પડે ખાટલો.
મને એ ખબર નહીં પડતી કેમ એ તો લાગે.
એટલે પછી આ તાપ આવે તો મને ખબર પડતી.
લેવા મેં લેવા દો એટલે એવું લાગે પણ મને હે ને.
હા, લે હાલો, ખાટલો પેલા, ખાટલો પવાલી પેલા લઈ જાય છેલ્લા છે કે લઈને જતો રહે. બોલો. બરોબર. અને પવાલી કયું લેવા જશે? બાકી લેતા જ કીધી હું તને. જીગા લો આવી તમે તારાથી તો લાકડા ફાડે નહીં. તારે વેચા તો મંગાવી દે, તાર ફોન કરી દઉં.
હા, મંગાવીએ.
હમ ઓર્ડર આવી જાય ને પાછા પાછા જાય ચૂલામાં. હા. એમાં બે ત્રણ ઘરા ભાવ છે, પછી બે આપીને ઘેર જવું, બરોબર? હા લે, બોલો. કેક આવે ભાઈ દેખા બાકી નહીં પાવ હો. હું નામ તો ભૂલી ગયો મી.
રમુભાઈ.
હા, રમાભાઈ, બાકી નહીં ચાલે પાહો આજ. આજ તો બાકીમાં જ પીવો પડે. અલ્યા, પણ મારે કાલે હપ્તો ભરવાનો. આ કાલે તો મારે પાડો વેચે છે. થઈ જશે. હા. પાડો કેમ વેચો? પાડાને 10 મહિનેથી દૂધ મિલાવતું બંધ થતું જ નહોતું. નહીં, મારું હારું દૂધ મિલે મિલે થાય. હા, આ તો કાલ પહેલી વાર વાપરી ગઈ તો.
એ પહેલી વાર હોત.
પાડે ડોઝ મિલે તો અમે.
હા, હું
ડોક્ટર ગયો તમારે ખંજર લાવું.
આમ હતો એ કેના વાય તો ગયો.
હવે તો મને ખબર ના પડી.
તમે એ પેલા વિચાર તો કરો, પાડો કોઈ દિવસ બંધ થાય?
પાડું કેમ ના બંધ થાય?
લે, આ ઘોડો થઈ ગયો ખૂબ આબો.
એવું લાગે એ બધું પી ગયો, પાડાને પીવડાવો.
જે પાડા પાડે છે કે
ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર લેવી સખીની મહેફિલ થવાની.
પાડે અને જીગા જઈને કોણ આવો? હા, તો આવ્યો.
એ રામ રામ.
રામ રામ.
હા, રામ રામ.
ગઈડિયા જાઓ ઓમ નો.
રામ રામ. સાચી વાત.
અરે મારો ભાઈ ભાઈ
લ્યો, એક લોટો ભર દો તને ફર્સ્ટ ક્લાસ.
લોટો પીવા.
લોટે જ વ્યવહાર થાય હોય તો તમને ખબર નહીં, આપણે તો ગિલાસ ના આ સૈયો પીવું, ગિલાસ આ ના ફાવે તાને.
બરોબર. લ્યો લોટો.
એ ભાવ ભાવ તો આપડે હા એ બધું ના આવે.
સારી પાર્ટી લાગી.
કાલે જેવું થોડું એવું લાગ્યું, ખાટું વધારે લાગ્યું.
કેવું? જીગા, કમ્પ્લીટ આવી તારી આજ હો. એમ આ ખાધું ક્યાં હે ભાઈ તું?
હા, આ દારૂ સરતું જ
મદદ કરાવી.
અલ્યા,
નહીં આપણો, દારૂ સરતું જ નહીં.
પહેલે તો આવો ને.
બધી સાહેબ ચાર દિવસ મારે ગાળવાય જવું પડે.
હા, ના, આપણે વ્યવસ્થિત હો. કોઈ કમ્પ્લેટ ના આવી જાય તમારી.
આ વખત આવું રાખ્યું રાખ્યું, ફરી વાર આવું રાત ભરી, બાકી નહીં આવે.
બરોબર.
લેવાડો તા પછી હું જાઉં.
હા હા, જો શંકરભાઈ, પૈસા.
અરે પૈસાની વાત કરું તું, લે લકી રાખ.
ભાઈ.
જો ને પૈસા ચાલે તો નહીં મને હાલતું રહો અંદર, બરોબર? એનું ટેન્શન તાર લેવાનું નહીં.
હારું હેડો, મળે. હા હા.
બરોબર? મારું નામ શંકો.
હા.
નહીં જેવું તેવું, બરોબર?
ખબર.
ખબર ખબર, આખા ગામને ખબર છે.
આ તો કેટલું પડ્યું મારાથી ના તો એ અચ્છી ભલે રૂપિયો આવે તમને, બરોબર?
શંકરભાઈ, બરોબર નતું ના પણ.
થોડું ખાટું વધારે લાગ્યું. મન મન ખાટું ગમતું નહીં યાર.
હા હા, આવતા રહેજો, પણ આ ભાઈ થોડીક ભૂલ કરી નાખી છે.
આવતી વખત મોય મોડો બોડો નાખો.
હા હા.
બરોબર? મારે બુન ના જો કદાચ આ બધું આખું ના લઈ ને તો મારું નામ શંકર. અલ્લાહ, રામ રામ.
હા, રામ રામ.
હા, લેડો છે ભાઈ, મી જાઉં.
જવું છે.
પાડો પાડો એ થાય તો મારો ફરી મળી.
અરે આ કેમ કેમ?
પાડો એ શૈતાન મળી એમ.
ઓ પાડ તો નહીં વેચાય તો.
મળી આવતા જન્મ.
મને લાગતું નહીં પાછું આવે.
અરે હા, મારે આગળ માલ સામાન લાવવો પડે યાર.
હા,
કરી છો કામ હવે.
હા.
બીજા આવો નાગલ માણસ આ હિંદા બધા.
એ મારને તો પીવો ને મન પાયો રે, મધરો દારૂ ને કે મધરો દારૂ બાબા. અરે હી
હા ડોહા.
જો પડી હેઠા ઉપર.
તો ડોહા જોવા છે કેમ પડે?
હેઠ હેઠ હેઠ.
હારે હારે ડોહા.
દેવતી આવી.
ને કે હે ડાબર પડે ને.
હા, નહીં પાડતી.
ડોહા શું પીને આવ્યો?
લ્યો, જુઓ, આ તમારો નંગ.
તો ડોહા બોલા લ્યો.
અરે શંકર, એ શંકરિયા,
અને હું કર્યું સંકલ બેટા, હું કર્યું?
આ હું ધંધા લીધા તું
આજે નવરાત્રી અવાજ કરવો નહીં.
એ ઊભો થજે.
તે બેટા ઊભો થાય.
નવરાત્રી નવરાત્રી દારૂ પીવાનો
એ તો પૈસા મારે કે એના પૈસા જ નહીં પીના બેટા પછી.
અને પૈસા તો મેલા તું એ હપ્તાના. હું હા, વધી તો
અને આ જો છે આ રોડેનો મને કલા કલા જાય.
હા.
મન મારવાનું નહીં. આજે નવરાત્રી છે.
અરે કોની નવરાત્રી કાઢી?
આમ તો
કોની નવરાત્રી કાઢી?
હું ભગવાન માલિક ભગવાન.
પૈસા આપતો બરો આલ્યા તો તને.
અરે બેટા હે, પૈસા તો ભરો બધા નાટક કરીને આવે છે જે છે.
આ તારો લાડ કરાયેલો છે તેમાં તો આ ઓમ કરી જાય.
આ તો હું બે મરજે છે, તમે કોમ કરી કે.
મારા બૈરી ના મળે, શિવ ના મળે, મારા
અરે
અલે પણ અમે નહીં,
જીવન.
નહીં બેટા, હું નહીં.
અમે શું કરીએ? અમે નહીં.
આ પાસે તમારી જિંદગી પીવાની છે બેટા.
આ હું ધંધા મારી આબરૂ કાઢી નાખી ઓલી તો.
આ બધું આ નહીં જીવ આપણે.
મારા દાદ ગુરુ નહીં.
ન તો શું કરે?
આ તો આપણે બસ બસ.
મને મહિના ન મારી.
શું કરે? શું કરે હો?
અરે બેટા હે, તારો બાપુ મહિના છે તને બેટા.
પણ આ કરતા તો ના હોત તો સારું હતું.
બસ બસ બસ, મૂકી દે, મને મૂકી દે.
બસ બસ.
મેલ દેજે, મેલ દેજે. અરે ભાઈ
મારો બાપુ નહીં જીવા દે મને, બીજા બધા જીવા દે.
તને આ બી મારી જ નાખું.
મને નહીં જીવા દે આવો.
મારી ગોમમાં આબરૂ કાઢી નાખી ઓને. પૈસા તું મેં લેતો એમ કે આપતા ના. હા.
ખબર નહીં, મને ખબર નહીં.
એ તો પૈસા તો નહીં બે જણા બધું.
છોકરા બાપ દીકરા
આ પોચી પોચી.
અને બેટા નથી તો મળી જાય.
એ બધું મારા જોડેથી પડી.
બેટા તો
મને ખબર નહીં, મને ખબર નહીં, મને કઈ યાદ નહીં.
ક્યાં જા રે યાર?
શું કરવાનું?
દારૂ પીએ છે નહીં બેટા.
મને
અને તું શું બેટા પીએ બેટા?
હજી લાડ નહીં કરાય એમ કે હું તને લાડ નહીં કરાય, મને ફરવા દેવાનું નહીં, રવા દેવાનું, મરી જવા દે.
મને મને લોકોને તો કોકના ભાઈ દુશ્મન ભાઈ, કોકના બા દુશ્મન ભાઈ, તો મારો બાપો દુશ્મન મારો.
તારો જો બાપુ, બાપુ જ દુશ્મન હતા તારો.
મને મહી નાખશે મારો બાપો.
બસ તું આ બહુ ના મરાય.
પણ જો તો ખરો આ હું કરી, શું કરી કોને?
મન બાબા આ નવરાત્રી નવરાત્રી પીવું પડે.
એટલે નવરાત્રી ગરબા ગાવાના હોય.
તીન નવરાત્રી બરાબર દાદા મને કશું નથી.
અમારે તો નહીં જોઈતું દારૂ.
સારું, કાલથી નહીં પીવું મારે. ભગત, બિલકુલ ભગત.
અને જોયો તો દારૂ પીતા જોયો તો આવું પીતો રવાતું નહીં.
કાલથી સંપૂર્ણ ભગત, એકદમ ભગત.
બરાબર.
આજનો દાડો આથી ન પડી જાય.
કાલે મારે કહ્યું કોને કોક નોકરી મોકલ, કોક જવા દે કે ઘેર શીખવવા નહીં દેતી.
જય માતાજી, જય મહાદેવ મિત્રો. તો આજે આપણે શંકરભાઈનો વિડીયો જોયો કે શંકરભાઈ દારૂ પીને કેવી ધમાલ કરે છે મિત્રો. પણ આજે આપણે એ શીખવા જેવું છે કે દારૂ પીને આપણને કેટલું બધું નુકસાન થાય છે. શંકરભાઈ દારૂની લતમાં જે એમની મમ્મીએ જે 2000 રૂપિયા હપ્તો ભરવા આપ્યા હતા તે દારૂમાં વાપરી દીધા અને જે એમના જોડે રકમ હતી પણ એ પણ મૂકી દીધી. એટલે મિત્રો, દારૂ ના પીવો. અને શંકરભાઈએ છેલ્લે કીધું કે આજે નવરાત્રિ છે આજે મને કોઈ બોલવું ના જોઈએ, આજે મેં દારૂ પીધો છું. તો મિત્રો, આપણે આ પવિત્ર તહેવારમાં જે નવરાત્રિ છે તે આપણા ગુજરાતનો એક પવિત્ર તહેવાર છે. તો મા દુર્ગા, મા અંબે જે આપણી ચાચર ચોકમાં ગરબે ઘૂમવા આવે છે. તો મિત્રો, આપણે નવરાત્રિની અંદર દારૂ ના પીવો જોઈએ અને દારૂ પીને ગરબા ના રમવા જોઈએ, કારણ કે મા દુર્ગા આપણી ચાચર ચોકમાં ગરબા રમવા આવે છે, એટલા માટે આપણે દારૂ પીવો ના જોઈએ. અને મિત્રો, અમારી આ નવી યુટ્યુબ ચેનલ છે, એટલા માટે દરેકને નમ્ર વિનંતી છે કે અમારી યુટ્યુબ ચેનલનું નામ Devadhidev Studio છે. તો દરેક મિત્રોને વિનંતી છે કે અમારી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને તમારા મિત્રો જોડે શેર પણ કરજો. જય માતાજી.